સુરત પોલીસ રામનવમીના તહેવારને લઈ એકશન મોડમાં. રામનવમીના તહેવારને લઈ સુરત પોલીસ દ્વારા તમામ ગતિવિધિઓની ડ્રોન કેમેરા સાથે નજર રાખવામાં આવશે. રામનવમીની રેલી નીકળશે એ વિસ્તારને સમગ્ર પોલીસ ખડેપગે તૈનાત રહેશે અને ફરજ નિભાવશે. આવનારી રામનવમીના તહેવારને લઈને સુરત શહેરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ગોઠવવામાં આવશે. સમગ્ર સુરત શહેરમાં રામનવમીને લઈને કડક અને બાજ નજર રાખવામાં આવશે. કોઈ પણ શંકાસ્પદ ગતિવિધિઓ, અસામાજિક તત્વ પર તવાઈ આવશે, જેમાં ખાસ કરી રામનવમીના પવિત્ર તહેવારમાં રંગમાં ભંગ કરશે એની આવી ગઈ સમજો. તમે જોઈ રહ્યા છો OJHHAL TIMES news channel, editor જીવન પાન પાટીલની સાથે.
किस तरह का ये रामनवमी के त्यौहार में जो यात्रा निकलने वाली है, उसके मद्देनज़र जो यात्रा के रूट हैं, उन पर पुलिस के द्वारा पेट्रोलिंग की जा रही है। नए किराएदार, भाड़ुआ, आसपास जो असामाजिक तत्व हैं, अपराधी हैं, उन सबको हम लोग वेरीफाई कर रहे हैं। ड्रोन से भी रूफटॉप की स्कैनिंग हो रही है और ये कंटिन्यू हमारी एक्सरसाइज है, वो चलती रहेगी जब तक के लिए रामनवमी का त्यौहार पूरा नहीं होगा। Thank you.